કાર્ય કોઈ પણ હોય, ચીલાચાલુ કરવામાં આવે તો ઘણીવાર તેના ધાર્યા પરિણામ મળી શકતા નથી, પણ જો હટકે વિચારી કંઈક નવું કરીએ તો સફળતાની શક્યતાઓ વધી જતી હોય છે. ખેતીનું પણ આવું જ છે. જો અલગ વિચારી ખેતીમાં તમે કંઈક નવું કરી શકો તો આવક તો બમણી થાય જ છે, સાથે તમે બીજા ખેડૂતોના પથદર્શક પણ બનો. સૌરાષ્ટ્રમાં અનેક પ્રગતિશીલ ખેડૂતો રૂટીન ખેતી છોડી કંઈક ને કંઈક નવું કરતા રહ્યા છે. આજે વાત છે એવા જ એક પ્રગતિશીલ ખેડૂત ભીખુભાઈ વલ્લભભાઈ દેવાણીની. ફક્ત દસ ધોરણ ભણેલા અમરેલીમાં ચિતલના જસવંતપરા વિસ્તારના ભીખુભાઈ વલ્લભભાઈ દેવાણી પાસે ત્રીસ વીઘા જમીન છે, જેમાં આ વર્ષે નવ વીઘામાં હળદરનું વાવેતર, જ્યારે અન્ય એકવીસ વીઘામાં મગફળી, કપાસ જેવી પરંપરાગત ખેતી કરી છે. ભીખુભાઈ વર્ષ બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી કરી સેલમ હળદરનું વાવેતર કરતા આવ્યા છે. જો ગત વર્ષની વાત કરીએ તો છ હજાર કિલો હળદરનું ઉત્પાદન મેળવ્યું હતું અને બસો પચાસ રૂપિયા ભાવ મેળવ્યો હતો. હવે કરી લો ગુણાકાર. નવ વીઘાની હળદરમાંથી ભીખુભાઈએ રૂપિયા પંદર લાખની આવક મેળવી. હવે ખર્ચ પણ જણાવી દઈએ. વીઘે રૂપિયા ચાલીસ હજારના ખર્ચ લેખે ત્રણ લાખ વીસ હજારનો ખર્ચ થયો. હવે તમે જ જણાવો, આટલા ખર્ચમાં આટલી મોટી આવક રૂટીન ખેતી આપે?
અને હું બે હજાર સત્તરથી હળદર વાવું છું. આ સાતમું વર્ષ છે. દર વર્ષે ઉત્પન્ન સારું આવે છે અને ઓર્ગેનિક છે, દવા વગરની. અને બીજું કે પાવડર કરીને અને પેકિંગ કરીને જ વેચું છું, ગાંઠિયા વેચતો નથી.
દાદા, ગયા વર્ષે કેટલું ઉત્પાદન થયું હતું અને શું ભાવ મળ્યા હતા?
ગયા વર્ષે ત્રણસો મણ જેવું થયું હતું. ગયા વર્ષે અઢીસો રૂપિયા કિલો વેચી હતી.
આ વર્ષે કેટલું ઉત્પાદન મળશે અને શું ભાવ આવશે?
આ વખતે થોડુંક ધારણા ઊંચી છે એટલે ચારસો મણ જેવું થાય ગાંઠિયા, એટલે આઠ હજાર કિલો જેવું થાય. આ વખતે ત્રણસો રૂપિયાની ગણતરી છે.
કિલોનો.
જો ભાઈ, આપણે મોટી આવકની વાત કરીએ તો સામે ખેડૂતો મહેનત પણ એટલી જ કરે છે, એટલે જ ઉત્તમ ખેતી કહેવાય છે. કારણ કે જગતનો તાત મહેનત કરીને ભગવાન અને સરકાર પાસે ફક્ત પોતાની મહેનતનું હક જ માંગે છે. જો એને એટલું મળી જાય તો કોઈની સાડાબારી ખેડૂત રાખવા માંગતો નથી. પ્રગતિશીલ ખેડૂતોની કહાણી અને ખેડૂતોની સમસ્યા બંને જાણવા જોડાઈ જાઓ khedutpothi સાથે. જય જવાન, જય કિસાન.